લાંચિયા બાબુઓ સામે ગુજરાત એસીબીનું અભિયાન આગળ વધી રહ્યું છે. હવે એસીબીએ બે લોકો સામે કાર્યવાહી કરી છે. બિપિન પોલીસવાળા, કર્ણાવતી પોલીસ ચોકી, નારોલ પોલીસ સ્ટેશન, અમદાવાદ અને બાલકૃષ્ણ મોહનભાઈ શર્મા, પ્રજાજન, રહેવાસી એ પાંચસો એક, સાર્ય રેસિડેન્સી, નારોલ સામે સકંજો કસ્યો છે. શૌર્ય રેસિડેન્સી એપાર્ટમેન્ટ પાસે પચાસ હજાર રૂપિયાની લાંચ લેવામાં આવી હતી. ફરિયાદીને ત્રણ ઇગ્લિસ દારૂની બોટલો સાથે નારોલ પોલીસ સ્ટેશનની હદમાંથી પકડવામાં આવેલો અને ફરિયાદીને કર્ણાવતી પોલીસ ચોકી ખલી જવામાં આવેલો. પોલીસકર્મીએ આરોપી વિરુદ્ધમાં ઇગ્લિસ દારૂનો કેસ નહીં કરવા તથા ફરિયાદીનું બર્મન સ્કૂટર કબજે નહીં કરવા પાંચ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી પાસે આટલી મોટી રકમ ન હતી, જેથી અંતે સિત્તેર હજાર રૂપિયામાં બધું નક્કી કર્યું હતું. વીસ હજાર રૂપિયાની લાંચ પહેલા જ લેવાઈ ગઈ હતી અને બાદમાં પચાસ હજાર રૂપિયા માટે ઉઘરાણી થતી હતી, જેમાં આ રૂપિયા ખાનગી વ્યક્તિ બાલકૃષ્ણ શની આપવા દબાણ થઈ રહ્યું હતું. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો, જેમાં લાંચ લેતા શર્મા ઝડપાઈ ગયો છે. ટ્રેપિંગ અધિકારી ડી એન પટેલ, પો ઇન્સ, અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશન. સુપરવિઝન અધિકારી કેબી ચુડાસમા, મદદનીશ નિયામક, એસીબી અમદાવાદ એમ.